તો લોકશાહીના પર્વોની રંગની પર્વના રંગોની આ ઉજવણી થઈ રહી છે અને આ જ સામ્યતા છે. અહીં નેતા હોય કે સામાન્ય જનતા હોય, બધાના મતનું મૂલ્ય સરખું છે. નેતાઓ પણ બહાર નીકળી રહ્યા છે, લોકો પણ બહાર નીકળી રહ્યા છે. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ પણ વિંછિયા ખાતે પોતાના પરિવાર સાથે મતદાન કર્યું છે. રાજકોટ લોકસભા પર ભારતીય જનતા પાર્ટીની જીતનો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો છે. વિંછિયા ખાતે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ પરિવાર સાથે મતાધિકારનો ઉપયોગ કર્યો. વિંછિયા ખાતે આવેલા કન્યા શાળા ખાતે આવેલી આ કન્યા શાળા ખાતે તેમણે મતદાન કર્યું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો છે.
લોકસભાની ચૂંટણીઓ બે હજાર ચોવીસ એની ત્રીજા તબક્કાનું મતદાન આજે સારા ગુજરાતની અંદર થવાનું છે, ત્યારે રાજકોટ લોકસભા મત વિસ્તારની અંદર પણ, એમાંય ખાસ કરીને અમારા જસદણ વિધાનસભા મત વિસ્તારની અંદર આજે મતદાન થઈ ચૂક્યું છે. જ્યારે વિછિયા કન્યા શાળામાંથી અમે અમારા પરિવાર સાથે સૌપ્રથમ અત્યારે મતદાન કર્યું છે. રાજકોટ લોકસભા મત વિસ્તારની અંદર અમારા ભારતીય જનતા પક્ષના ઉમેદવાર ભાઈ શ્રી પરસોત્તમભાઈ રૂપાલાના સમર્થનમાં રાજકોટ લોકસભા મત વિસ્તાર અને એમાંય ખાસ કરીને અમારો જસદણ વિધાનસભા મત વિસ્તારની અંદર ખૂબ સારા પ્રમાણમાં સૌ સમાજનું મતદાન મોટા પ્રમાણમાં, બમ્પર પ્રમાણમાં અહીંથી થવાનું છે. અહીંથી ખૂબ સારી લીડ પણ આપણા ઉમેદવાર, ભારતીય જનતા પક્ષના ઉમેદવાર ભાઈ શ્રી રૂપાલાને મળવાનું છે.